So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. અત્યારમાં હાને ભાઈ વહેલા વહેલા કાયમી ઊભા થઈ જાય ને તો કાયમી નવું નવું જોવા મળે. અને આમ જો આજ ઠંડી છે ને, હા મોઢામાંથી ધવાડા નીકળે. તારા નીકળે છે ને?
હા હો.
ખાઈ દે તારા આ ધવાડા આવે ભઠ્ઠીના. અને કેવી સરસ મજાની ભાઈ હજા ફૂલી છે અત્યારમાં. હે ને ભાઈ છ સાડા છ જેવું છું ને ત્યાં અત્યારમાં ભાઈ એટલી હજા ફૂલી. જુઓ આ વાદળાનો એટલો તેજ પડે, આ એટલું વાતા વાતાવરણ ભાઈ પલટો થઈ ગયો એટલું. અને ભાઈ બીજા મસ્ત અહીંયા બધા ભઠ્ઠીએ તાપે છે, કૌશિકભાઈ, મરોપા, મનસુખભાઈ બધા બેઠા છે. તો હવે ખાઈ લઈ ભાઈ થોડુંક. અને ભાઈ બે દિવસ વાદળા થાય ને એટલે ઠંડી બે ઓછી પડે છે. અને હવે આ વાદળા તૂટશે ને એટલે ઠંડી ભાઈ ભૂકા કાઢશે. તો અત્યારે ભાઈ ખાવા પીવાનું બધું રેડી થઈ ગયું છે, તો ખાઈ લઈ. હાલો બધા શું કહેવાય કે શિરામણ કરવા સવાર સવારમાં અને બેસી ગયા છે ભાઈ શિરાવા. તો શિરાવામાં ભાઈ જો હસતો છે ને ભાઈ ગોળ ને તેલ છે મસ્તનું, અને રીંગણા બટાટાનું શાક લાલ ઘૂમ, અને કાંઈ મૂકની ખોડે ભાઈ રોટલી ને રોટલા. આનેથી શાક અને શાક લીધું. આ શાક ખાઈ તો ટાઈટ નહીં હોય.
ટાઈટ તો વાહે પણ તોય ખાવી તો જોઈએ. આજ બહુ ટાઈટ નહીં, કેમ કે વાદળા ઘણા થઈ ગયા એટલે ટાઈટ વસી એટલે સાઈ તો ખાવી જ છે.
અને આજ તો જર ભાઈ હજી રોહિતભાઈ ને ધારાબેન હજી હુતા હે, કાલ તો જાગી ગયા. જો અહીંયા ધારા હુતી, આમ રોહિત અંદર હુતા. તો જમી લઈએ અત્યારમાં. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ ઝૂંપડેથી પોગી ગયા છે ખેતરે. કાં બેટા રોહિતભાઈ? અને રોહિતભાઈને આજ તો પેક કરીને લાવવા પડ્યા, કેમ કે આજ થોડીક ઠંડી છે, કાલ ઓછી હતી. આજ વાદળા છે ને તો થોડીક ઠંડી છે ને પોગી ગયા છે ભાઈ ખેતર ને બધા હેલા જાય છે રસ્તે. અમે વાહે છે ને બાકીના બધા જો આગળ જો આખી લેન છે. તો મસ્તનું ભાઈ અશોકભાઈનું ખેતર છે ને જો આ અત્યારમાં વળો પંખો અને સુરત દાદા મસ્તના નીકળી ગયા છે. અને અમારા ધારાબેન ને આ બે વાહે છે કાં દીકરી.
હા, વાહે આપણે તો વાહે તો વાહે ગમે ના,
તો
કેમ કે છોકરા વાળા છે એટલે વાહે જ રહેવું પડે. બીજા કોઈ છોકરા જ નથી, અમારે છે એક ને નાના, એટલે વાહે રહી જાય અમે બહુ.
છોકરા ભાઈ બધાને છે પણ આ નાના છે બે ફરવ્યા, બાકી છોકરા વિના કોઈ નહીં. ધારાબેન જો આગળ ઠરી ગયેલા હેલા છે. તો ભાઈ હેને ખેતરે પૂકી જાય ને રોહિતભાઈનું ઘોડીનું બોડિયું ગોઠવી નાખીને પછી ભાઈ ફટાફટ વીણવા મળી. એટલે અત્યારે ભાઈ મસ્ત આવી ગયો છે સાંજ, બેસી ગયા છે ભાઈ નાસ્તો કરવા, કેમ કે અત્યારે દસ સાડા દસ થઈ ગયા છે. અને આ હું ડોકા કાઢે
જતી વીડિયામાં આવું જ નહીં આવતી એમ. આ જો આપણે સા પીવા બેસી ગયા, કેમ કે હરરોજ તો કપડી હોય પણ આજ તો જો રબેકીમાં છે.
તને લઈ તો લીધી હતી.
આને રબેકી કહેવાય ને અડાળી કે, પણ અમારે તો રબેકી જ કે, એટલે આપણે તો જો રબેકીમાં ચા લઈ લીધો છે ને સરસ મજાની રોટલી છે ને આ જો પલાળીની રોટલી છે મસ્તની. તો હાલો બધે ચા પીવા.
અહીંયા હે ને ભાઈ અમારા ગામના છે ભાગ્યને એનો કપા વીણીને તો અહીંયા રબેકીમાં આવે, નકર તો હેને ઘણી જગ્યાએ પછી પાછો કપમાં હોય તો કપમાં હે કે નહીં ઠરે નહીં ઘડીકમાં. કા
હા, એમાં ઠરે નહીં, આમાં તરત ઠરી જાય એટલે કાંઈ કાંઈ પીવા મળવું પડે.
તો બીજા નકર વીડિયો પૂરો થાય સાય ઠરી જાય.
તો હવે ફેમિલી હે ને ચા પાણી પીને પછી હે ને પાછા વીણવા મળી ગાય ગાય, કેમ કે આ ખેતરમાં બે દી થઈ ગયા ને ભાઈ ઉકલતું નથી, બે ઓછું ઉકલે છે, હડેલું નથી પણ ભેગું નથી થતું, તો પાછા વીણવા મળી. ફેમિલી મસ્તના થઈ ગયા છે ભાઈ સાડા બાર ને ભેગા છે ભાઈ બધા બપોરા કરવા માટે. અને એક એક સાહ આજ તો નીકળ્યા છે ને બીજા અધૂરા હતા ને એ કાઢ્યા, અને આ હજી થોડાક લઈને પડી ગયા ને તો આપણે બપોર થઈ ગયા છે. આજે કાંઈ નક્કી નથી કે આજ વીણાઈ રહેવું છે, કેમ કે ભાઈ ચડી જ એટલું ગયેલું છે. આમ જો થોડું ફૂલ જ છે બધું ભાળા, આ હજી ઘણું ખરું બધું બાકી જ છે આ વીણવા, અને હેઠે ભાઈ નીકળતા નથી, હાંજ પડે. અને હવે બપોર પછી ને હે ને કદાચ હું તો કહું આ એક એક જે અધૂરા સાસ છે ને એ જ નીકળશે ને કદાચ થોડું ઘણું હલાય તો, બાકી તો હવે મારી અહીં ગાંહડી અહીંયા થોડી ખેડે ભારી બે પડી ને વચ્ચેથી નાખી દઈ લઈ જવાની છે, તો પછી જમી લઈએ. ફેમિલી હે ને જમી કાઢીને ભાઈ એવા હતા આંટો મારવા, અમે એક જરમ છે ને અહીંયા અને કુંડ છે ભાઈ, તો આ બધા નાવા ના આવ્યા. આમ જો અમારે વિપુલ લે લે હેઠે વા યા માલપા વાગે નહીં હો પાછું ભાળા, આ નાવા આવ્યા દસ
ઓય વિપુલ તો ડખો તેની બહુ લીલ આવે છે માથે. જો દોસ્તો, આવી ગયા છીએ અમે નાવા. તમે
ધૂપ તો મારે માને ચડીને એકાદો આવા આવ્યા છે આપડા નાવા. ટાઢું છે એટલે પાણી
બહુ ટાઢું ને દોસ્તો, swimming pool હે આપણો દેશી.
swimming pool છે કે આવડે ભાઈ નાય છે આ છે. આ શું કહેવાય કે પાણીનો કુંડ કહેવાય, પણ આવડે લોકો અહીંયા જરમ કહે કા
તરતા અમને આવડતું નથી અને ઓછું પાણી ભર્યું છે. આ વિપુલભાઈ તો બે ઉપર આવે તરવાનો, મને તરતા નહીં આવડતું.
તરે તરે જાય તો આમાં શીખી જવાય તરતા.
તો ડૂબા ડૂબા જાય
અમારે રોહિતભાઈ એક દરો હવે આવડે નાય ને તો મજા આવે, પાણી ઉડાડે ને ભાઈ
મુખ્ય લીલનો જમાવટ થઈ ગયો છે. બોલો, વાગ્યું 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 બોલ.
નહીં નહીં
વાગે નહીં એલા ભાઈ, એ આવડો મોટો આવડો મોટો ધુપકો
મોટો તો કરાય ભાઈ મારે નજર.
આ તો નહીં
હું હજી એક ઉપર લઈ જાઓ. વાહ,
માર માર ના કેમ વહી ગયેલા, ધ્યાન રાખજો વાગે નહીં હેઠે. આખલે વાગ્યું, આખલે વાગ્યું.
નહીં નહીં,
ફેમિલી હે ને ભાઈ બે માંથી ત્રણ ચાર છે નવા વાળાને આવડે ને આજ નાવાની ભૂખ કાઢવાના છે, કેમ કે અહીંયા ઘણી સમયથી કામ કરવા આવીએ ને પણ ક્યારે મોકો જ નતો મળતો. પણ ભાઈ અમારે જો કિરણભાઈ પાછા નાવા આવ્યા છે, મજા આવશે કે નાવાની?
મજા આવશે. હાલો મિત્રો,
એ આ લે જોઈ લે, ઈ તો ટોપી હોટો ટોપી હોટો જોઈ લે.
એ હો રામ દોસ્તો, હાલો બધા નાવા.
હાલો ઓલો તો ડૂબી ગયો કે
ડૂબકા મારી મારીને મોજ કરી લેવાની છે. આ તો ભાઈ તો ડૂબકી મારીને હલડે મોયે મોયે કરીને.
હાલે જોઈ લે ભાઈ. ફેમિલી આવડા લોકો છે ને ભાઈ તરતા શીખે છે, તણમેલી એક કોઈને તરતા નહીં આવડતું. રોહિતભાઈ અમારે પાણી ઉડાડે ને એમાં જ એક ધારું ધ્યાન છે. આમ ભાળો તરતા આવડેલા તણમેલી એક કોઈને હરખું તમને?
હા ભાઈ, મને તરતા આવડી ગયું, જોઈ શકો છો.
હા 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 જોઈ લે, કુંડ ખાલી કરી નાખી તો તો આખો ભાળો.
મને આવડી ગયું, કાનમાં પાણી ગળી ગયું.
હે તો તો મેળ આવી ગયો ને
બાડિયા લાગજો.
આવડા તરે જો તો જો હાલો એ તો સીધો તળી ગયો. અફળાય અફળાય એલા
અપડી ગયો હે, અપડી ગયો પૂરું. આવું
હાલો એ આવું
આ પકડ પકડ.
તો આવડાને ફેમિલી નાહી લેવા દે થોડીક વાર, કેમ કે મજા આવે છે જોવાની. તો હું રોહિતભાઈ ઊભા છે ને જોઈ છે, તો આવડા મોજ કરે જોઈ ઘડી. ફેમિલી આવડા લોકો હે ને ભાઈ હવે નાહી લીધા છે ને હવે ધરાઈ ગયા છે ને કીઓને અડધી કલાકથી નાહી છે. અને હવે ઈવડે લોકોને હે ને ભાઈ જોવું છે કે અમે ત્રણમાંથી કોણ વધારે પાણીમાં રહીએ કે, તો હું તમને બતાવું. અને ખાસ કરીને ત્રણેયમાંથી કોણ વધારે પાણીમાં રહીને તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને હું તમને બતાવું કે કેટલી વાર હવે પાણીમાં રહે છે. તો શરૂ કરે છે. તો હાલો ભાઈ પાણીમાં ગળી જાઓ. ટુ થ્રી, ત્રણે ભાઈ પાણીમાં ગળી જાય. કહેજો કોમેન્ટ કરીને કોણ પેલા નીકળે. કૌશિક તો બરબડિયા બોલે. જોઈ લે. હાલો બે ત્રણ. આમાં કોની જીત છે ને ભાઈ કોમેન્ટ કરીને ખાસ કહેજો. આ જીતી ગયો ટીનો, ટીનાનો પેલો નંબર આવ્યો. ગાંડા થઈ ગયા હતા. લઈ લે. એટલે આવડે તો ભાઈ ગાંડા થઈ ગયા હે. પણ હવે ભાઈ વયું જવું છે, કેમ કે કપા વીણવા જવાનો પાછો ટાઈમ થઈ ગયો ને, તો હવે પાછા ભાગીએ, નકર ભાઈ અહીંયા નહીં વીડિયો થઈ જાય મોટો પાછો, તો હવે પાછા ભાગીએ. અત્યારે હે ને ભાઈ વાગી ગયા છે સાડા ચાર અને બપોર પછીના ભાઈ સડી ગયા ને સાહે, તો પછી એક એક સાહ કાઢ્યા અને ભાઈ આ ખૂટતું જ નથી એટલું ભાઈ તરડી ગયેલું છે. કાં કૌશિક ભાઈ ફૂલો ફૂલ તરડી ગયેલું છે
હા ઓ ભાઈ, ફૂલે ફૂલ ચડી ગયું પણ ભેગું થતું નહીં.
ને જો આ બધું થોડું ફૂલ થઈ ગયું આ. અને ભાઈ હવે આ એક એક સાહ પીડ્યા છે ને આ એક એક સાહ લેતા જાય છે, પણ ભાઈ ખૂટતું નથી એટલું બધું ભાઈ તરડી ગયેલું છે. આ કેટલું તરડી ગયેલું છે કા?
હા, બહુ તરડી ગયું છે ને આ ખૂટતું નહીં, કેમ કે ઝીણી ઝીણી ગોટા છે. ક્યારેક વાટકા જવડા હોય ને ક્યારેક વાટકીયું જવડા હોય એમ હોય આમાં, એટલે ખૂટે નહીં પછી ઘડીક વારમાં. તો કાંઈ ઘા વીણવા મળીએ.
આ તો આખા દીન ઉથલે ને લાગતી કા?
હે
આખા દીન ઉથલે ને લાગતી.
નહીં, કેમ કે કપાત એટલો તરડી ગયો છે ને તે ખૂટતો જ નહીં, પણ આમ લાગે ઘણો, પણ છે ને ઝીણી ઝીણી ગોટિયું જ છે એટલે કાંઈ વીણાય નહીં ઘડીક વારમાં, ખૂટે જ નહીં. આખા આખા વરખડા ભરાઈ ગયેલા છે.
અને ભાઈ હે ને હવે ઘડીક વીણવા મળીએ, પછી શું કહેવાય કે બંધ કરવાનું થાય ને તો પાછા સાહ નહીં નીકળે. ફેમિલી અત્યારે હે ને ભાઈ વીણવાનું કરી દીધું છે બેન ને સાડા પાંચ થઈ ગયા છે. અને હે ને અમારા રોહિતભાઈનું બધું ઘોડી હોકેલી લીધું છે અમારા દાદાએ, જો બધું ભેગું કરી લીધું, અહીંયા પૂરું થઈ ગયું છે. અને રોહિતભાઈ જો બોલ લઈને ઊભો થતો. રોહિત, એ રોહિત દાદા લઈ લીધું બેટા?
તુને હાથ કરે.
જો લઈ લીધું હે? તો બોલ એના હાથમાં છે. અને ભાઈ હવે પૂરું કરી દીધું છે, તો આપણે વિડીયોને એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.